વલસાડના કપરાડાના સિલધા ગામમાં ઉચ્ચતર માધ્યમિક શાળામાં ચાલી રહેલા બાંધકામમાં હલકી ગુણવત્તાનો સામાન વાપરવામાં આવ્યો હોવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો. બાંધકામમાં ગંભીર બેદરકારીને કારણે આરોપ સાથે ગ્રામજનોએ શાળાની કામગીરીને બંધ કરાવતા મામલો પણ ગરમાયો. સિલધા ગામમાં 2 કરોડ 22 લાખ રૂપિયાના ખર્ચે ઉચ્ચતર માધ્યમિક શાળાનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું. આ શાળામાં 12 રૂમ અને 4 હોલનું નિર્માણ થયું છે. આ કામમાં ગુણવત્તાને લઈ ગ્રામજનોએ સવાલ ઉઠાવ્યા. ગ્રામજનોએ ગુણવત્તા વિહીન કામ થતું હોવાનો આરોપ લગાવી શાળાની કામગીરી પણ બંધ કરાવી. આટલું જ નહીં, બેદરકારી રાખનારા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પણ માંગ કરી છે. ગ્રામજનોએ શાળાના કામમાં લોટ પાણીને લાકડા કરનાર કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી. શિક્ષણ વિભાગે કોન્ટ્રાક્ટર પાસેથી જરૂરી દસ્તાવેજો મંગાવવા સહિતની દિશામાં કામગીરી હાથ ધરી છે.
ઉચ્ચતર માધ્યમિકનું મકાન બની રહ્યું છે અને એ મકાનની અંદર કામ તો ચાલુ થઈ ગયું છે, પણ અમે સ્થળ પર જઈને જોયું તો કે એકદમ ગુણવત્તા વગરનું કામ છે. અને એ ગુણવત્તા વગરનું કામને એવું ને એવું જો બનાવવામાં આવશે તો આવનારું ભવિષ્ય છે જે બાળકોનું છે, જેની અંદર બાળકો બેસીને ભણશે અને એમ કહે કે ભારતનું ભાવિ વર્ગખંડમાં ઘડાય, તો આ વર્ગ જ જો કદાચ નબળા બનશે તો આવનારા સમયની અંદર વિદ્યાર્થીઓ સામે જોખમ છે.
અમારી માંગ એટલી જ છે, કોન્ટ્રાક્ટર સારી રીતે કામ કરે અને જો એવી રીતના મજબૂતાઈથી કામ નહીં કરશે તો અમે આગળની કાર્યવાહી કરીશું. જો કોન્ટ્રાક્ટર પર તપાસની માંગણી કરીશું.
અમારી જે એન્જિનિયરોની ટીમ છે, ટીઆરપી છે, ડીઈ છે, એના દ્વારા સંપૂર્ણ તપાસ થઈને યોગ્ય છે કે કેમ એ રિપોર્ટ આપશે અને એ રિપોર્ટના આધારે જો ગુણવત્તા એની બરાબર જો નોર્મ્સ પ્રમાણે હશે તો એને ચાલુ કરાવી દઈશું. એટલે હાલમાં જે ફરિયાદ મળી છે એટલે પ્રારંભિક રીતે હાલમાં એ કામને રોકાવ્યું છે.